સો હેલો દોસ્તો, good morning, welcome back to એક નવા બ્લોગમાં. આશા રાખું તમે બધા સારા હશો અને એક જ નંબર જો આપણે પણ છે ફર્સ્ટ ક્લાસ. અને આજ સવાર સવાર નાય ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈને પ્રોગ્રામ બનાવે છે જસદણ જવાનો. ગાડી એવી છે ઇકો, ભાઈ બંધો છે એ બધા જીગરી દોસ્તો, બરોબર? જયેશભાઈ અને આ શાંતિભાઈ અને આપણો પાસે વિશાલભાઈના ઘર પાસે વિશાલભાઈ પણ આવે છે. હાલો એટલે હાલ હવે.
હલો, શાંતિ બોલું બારૈયા.
એટલે આને બંધ કરી દે ને, કહી દે ને બંધ કરી દે.
સમજો,
બંધ તો ભાઈ નહીં થાય. હું
ખોલે હું આપી મને તો પાસ નહીં થઈ ગયો.
ફાઇનલ મિત્રો આપણે પહોંચી ગયા છે જસદણ સીએમ સાઉન્ડમાં. કા મિત્ર,
મોજ કયો.
શું હાલે?
બસ જલસા મોટા ભાઈ.
ચાલશે તો સારું.
હા.
લ્યો એટલે પણ સ્ટોક ઝાઝો આવી ગયો લાગે.
હેલો, આનથી ડબલ તો ઘરે પડ્યો.
ઘરે પડ્યો એમ?
ગોડાઉન રાખ્યું ને.
કયું બેસ્ટ ટ્યુબ
લઈ લેજો તને લો.
એટલે તને ક્યાં નો લઈ લીધો? મુંડા ઉપર દેવું લ્યો કરે
અમારે કઈ ના હોય.
કોને? તમે બધા ક્યાર ના આવી ગયા એમાં પૂછવાનું ન હોય. તો ફાઇનલ મિત્રો આપણે જે કામ માટે તે કામ થઈ ગયું છે કમ્પ્લીટ. અને એ તમને હું કહી દઉં, આપણે આવ્યા હતા સીએમ સાઉન્ડમાં, જોઈ જો જસદણ. આપણે આપણા ટ્રેક્ટર માટે અને એક ભાઈબંધ માટે લેવાનું સાઉન્ડ સબ ઉફર વાળું. બે બે ફાઇનલ કરી છે.
આપણે બે પેટી ફાઇનલ.
એક આવડિયા નીચે પડી અને આ બે સાઈડ પંખાની, આ બહારની છે, ઓલી બહારની છે, એ ડાયરેક્ટ પાછળ લાગે છત્રી હારે અને આ પંખે ફિટ થાય.
આજ છોકરાએ પહેલી વખત અંગૂઠો આપ્યો. લાઈક કરો, ફોલો કરો. હાય હાય મેરી કિટ કિટ બેબે. ચાલો મિત્રો, હવે અહીંથી 10 જણથી રજા લેવી અને જઈએ કંઈક ખાવા, કારણ કે ક્યારની ભૂખ લાગી છે મને અને આપણા ભાઈઓને બધાય. હાલો હારું, હાલ છે એમ. રામે રામ. હાલો મિત્રો, આ કાકા હરખું કરતો બટા. હાલો નીકળે.